નમસ્કાર મિત્રો, તો આજે આપણે જાણીશું રથયાત્રાની પહેલાં નીકળતી જળયાત્રા વિશે. ઓરિસ્સા રાજ્યના જગન્નાથપુરીમાં એક ભક્ત રહેતા હતા, શ્રી માધવદાસજી. તે એકલા રહેતા હતા અને તેમને દુનિયા સાથે કાંઈ લેવા દેવા ન હતું. તે એકલા બેસીને રોજ ભજનો કરતા અને તેઓ દરરોજ શ્રી જગન્નાથ પ્રભુના દર્શન કરતા અને તેમને પોતાના મિત્ર માનતા. ભગવાન તેમની સાથે અનેક લીલાઓ કરતા. ભક્ત માધવદાસજી તેમની મસ્તીમાં મગ્ન રહેતા હતા. એકવાર માધવજીને ઉલટી અને ઝાડાનો રોગ થઈ ગયો, પરંતુ જ્યાં સુધી તેમનાથી બન્યું ત્યાં સુધી તેમણે પોતાનું કામ જાતે જ કર્યું અને કોઈની સેવા પણ ના લીધી. જો કોઈ તેમની સેવા કરવાનું કહે તો તે એમ કહેતા કે મારી પાસે એક જગન્નાથ પ્રભુ જ છે, તે જ મારી રક્ષા કરશે. આમ થોડા સમય બાદ તે એટલા નિર્બળ બની ગયા કે તે ઉઠી અને બેસી પણ શકતા ન હતા. આવી પરિસ્થિતિમાં જ્યારે તેમનો રોગ વધી ગયો, તે ઉઠવા અને બેસવામાં પણ અસમર્થ બન્યા, ત્યારે શ્રી જગન્નાથજી સ્વયં સેવક તરીકે તેમના ઘરે પહોંચ્યા અને માધવદાસજીની સેવા કરવા લાગ્યા. કારણ કે તેમનો રોગ એટલો વધી ગયો હતો કે તેમને ક્યારે મળ અને પેશાબ પથારીમાં જ થઈ જતા તેમની તેમને ખબર પણ ન રહેતી અને તેમના કપડાં પણ ગંદા થઈ જતા. ભગવાન જગન્નાથ તે કપડાં પોતાના હાથે સાફ કરતા અને માધવદાસજીના આખા શરીરને સાફ કરતા. ભગવાન જગન્નાથ ભક્ત માધવદાસજીની જેટલી સેવા કરતા હતા તેટલી કોઈ પોતાનું પણ સેવા નથી કરતું. આમ થોડાક દિવસો બાદ માધવદાસજી જ્યારે ભાનમાં આવ્યા ત્યારે તેમને તરત જ ભગવાનને ઓળખી લીધા કે આ તો મારા ભગવાન છે. શ્રી માધવદાસજીએ પ્રભુને પૂછ્યું કે ભગવાન, તમે તો ત્રિભુવનના સ્વામી છો, તો પણ તમે મારી સેવા કરી રહ્યા છો. જો તમે ઈચ્છતા હોત તો તમે મારો આ રોગ પણ મટાડી શકતા હતા. જો તમે મારો આ રોગ મટાડ્યો હોત તો તમારે આ બધું કરવું પડત નહીં. ભગવાન કહે છે કે માધવ, હું ભક્તોનું દુઃખ સહન કરી શકતો નથી, તેથી જ મેં જાતે તમારી સેવા કરી છે. જે નિયતિમાં છે તેને ભોગવવું તો પડે જ છે. જો તમે તેને આ જન્મમાં નહીં ભોગવો તો એની માટે તમારે ફરીથી બીજો જન્મ લેવો પડશે અને હું નથી ઈચ્છતો કે મારા ભક્તને થોડા દુઃખને કારણે ફરીથી બીજો જન્મ લેવો પડે, તેથી જ મેં તમારી સેવા કરી. પરંતુ જો તમે હજી પણ એવું કહો છો તો હું ભક્તની વાત પણ ટાળી શકતો નથી. હવે તમારા ભાગ્યમાં માત્ર પંદર દિવસનો રોગ બાકી છે, જે હું લઈ લઉં છું. ભગવાન જગન્નાથે માધવદાસજી પાસેથી તે પંદર દિવસનો રોગ લઈ લીધો. તે પછી આજે પણ ભગવાન જગન્નાથ પંદર દિવસ માટે બીમાર પડે છે. વર્ષમાં એકવાર સ્નાન, જેને સ્નાન યાત્રા કહેવામાં આવે છે, અને દર વર્ષે ભગવાન જગન્નાથ પંદર દિવસ બીમાર પડે છે. ભગવાન જગન્નાથનું રસોડું ત્રણસો પાસઠ દિવસમાં ક્યારેય પણ બંધ થતું નથી, પરંતુ તેમનું રસોડું આ પંદર દિવસ સુધી બંધ રહે છે. આ પંદર દિવસ દરમિયાન ભગવાનને છપ્પન ભોગ ચડાવવામાં આવતા નથી. આ દરમિયાન ભગવાનને આયુર્વેદિક ઉકાળો ચડાવવામાં આવે છે. ભગવાનની બીમારીની તપાસ માટે ડૉક્ટર પણ જગન્નાથ ધામ મંદિરમાં આવે છે. ઉકાળો ઉપરાંત ફળોના રસ પણ આપવામાં આવે છે. કોલ્ડ પેસ્ટ પણ દરરોજ લગાવવામાં આવે છે.
માંદગી દરમિયાન તેમને ફળોનો રસ પણ આપવામાં આવે છે અને રાત્રે સૂતા પહેલાં મધુર દૂધ ચડાવવામાં આવે છે. ભગવાન જગન્નાથ જ્યારે પંદર દિવસ માટે બીમાર પડે છે ત્યારે તે પંદર દિવસ આરામ કરે છે અને મંદિરના દ્વાર પણ પંદર દિવસ માટે બંધ રાખવામાં આવે છે, જેથી તેઓ જલ્દી સ્વસ્થ થઈ જાય છે. જે દિવસે તે સંપૂર્ણ સ્વસ્થ થાય છે તે દિવસે જગન્નાથ પ્રભુની યાત્રા નીકળે છે, જેના દર્શન માટે અસંખ્ય ભક્તો આવે છે. ભગવાન પોતાના ઉપર કષ્ટો ઉઠાવીને પોતાના ભક્તનું જીવન સુખી કરે છે. આવી જ ભગવાન જગન્નાથની ભક્તિ છે. જ્યારે તમે સાચી અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે ભગવાનનું શરણ લો છો ત્યારે પરમ કૃપાળુ દયાળુ ભગવાન બધું છોડીને પોતાના ભક્તનો હાથ પકડવા દોડે છે. જ્યારે ભગવાન પોતે તેમના ભક્ત માધવદાસજીની ગંદકી સાફ કરે છે અને તેમની સેવા કરે છે અને તેમની બીમારી પણ સહન કરે છે, તો જરા કલ્પના કરો કે તેમની કૃપા તમારા માટે શું કરી શકે છે. તેના માટે તમારે ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા રાખવી પડશે અને તેમનું ધ્યાન ભજન કરવું પડશે. ભગવાન તેમના ભક્તોને કોઈપણ પરિસ્થિતિમાં મદદ કરે છે. તેથી ભગવાન પણ સંપૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ, જેથી ભગવાન તમારો અને મારો કોઈ દિવસ સાથ છોડે નહીં. જો તમને આ સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખજો. જય જગન્નાથ.